નમસ્કાર, ન્યૂઝ એટ 3માં હું છું આપની સાથે દાનવી માલી. સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું બોરવેલમાં પડેલી બાળકી એન્જલની. તો મહત્વપૂર્ણ સમાચાર દ્વારકાથી. દ્વારકામાં બોરવેલમાં ફસાઈ 2.5 વર્ષની બાળકી. કલ્યાણપુરના રાણ ગામની ઘટના કે જ્યાં 20થી 35 ફૂટ વચ્ચે આ બાળકી ફસાઈ છે. એન્જલ નામની બાળકી ફસાઈ છે બોરવેલની અંદર. તો રમતા રમતા 100 ફૂટ ઊંડા ખાડામાં બાળકી ખાબકી હતી. તો ફાયર અને 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. બાળકીને ઓક્સિજન આપવાની કામગીરી હાલ શરૂ કરાઈ છે. તો ઓપરેશનમાં જોડાઈ છે તમામ ટીમો. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી ગયેલ છે. દ્વારકાના કલ્યાણપુરના રાણ ગામે 2.5 વર્ષની બાળકી રમતા રમતા બોરવેલમાં પડી હતી. તો બોરવેલ 100 ફૂટ ઊંડો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. બાળકી ફસાઈ જતા સ્થાનિકોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. તો તંત્રને જાણ કરતા રેસ્ક્યુની મદદ લેવાઈ છે. હાલ મેડિકલ ટીમ ઘટના સ્થળે પહોંચી ગયેલ છે. તો બાળકીને ઓક્સિજન આપવાની કામગીરી શરૂ કરાઈ છે. તંત્રને જાણ કરાતા રેસ્ક્યુની મદદ લેવાઈ છે. તો હાલ મેડિકલ ટીમ પણ ઘટના સ્થળે પહોંચેલ છે. તો 20થી 35 ફૂટ ઊંડી 100 ફૂટ ઊંડા ખાડામાં બાળકી ખાબકી છે. આ અંગે વધુ વાત કરીશું. ફોનલાઈન પર મુકુંદ જોડાયા છે. મુકુંદ, અત્યારે હાલ બાળકી જે છે બચાયેલી, અત્યારે બાળકી બોરવેલમાં ખાબકી હતી રમતા રમતા, 2.5 વર્ષની બાળકી. અત્યારે વિગતો શું આવી રહી છે સામે?
જી, વાત કરવામાં આવે તો દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના રાણ ગામે એક 2.5થી 3 વર્ષની ઉંમરની બાળકી છે તે રમતા રમતા ઊંડા બોરવેલમાં પડી ગઈ હતી. અંદાજિત 100 ફૂટ જેટલા ઊંડા બોર છે તેમાં 25થી 35 ફૂટની વચ્ચે આ બાળકી ફસાઈ હોવાની માહિતી સામે આવી છે. ત્યારે સૌ પ્રથમ 108ની ટીમ સ્થળ પર પહોંચી અને બાળકીને ઓક્સિજન આપવાની જે કામગીરી છે તે કામગીરી હાથ ધરવામાં આવી છે. 2.5 વર્ષની આ જે બાળકી છે તે ફસાતા દ્વારકા પ્રાંત અધિકારી, ડિવિઝનલ ફાયર ઓફિસ સહિતની ટીમ છે તે ઘટના સ્થળ પર પહોંચી છે. સાથે સાથે એનડીઆરએફ અને એસડીઆરએફ તેમજ આર્મીની ટીમને પણ બોલાવવાની તૈયારી હાથ ધરવામાં આવી છે. હાલ દેવભૂમિ દ્વારકા જિલ્લાની ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને બાળકીને બચાવવાના જે પ્રયત્નો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. જી.
ચોક્કસથી મુકુંદ, સાથે અત્યારે હાલ વિગતો જે પ્રમાણે સામે આવી રહી છે, એનડીઆરએફ એસડીઆરએફની ટીમ જે છે તે પણ પહોંચી રહી છે. તો હાલ ઓપરેશન ક્યાં સુધી પહોંચ્યું છે, રેસ્ક્યુ ઓપરેશન? અત્યારે બાળકી જે છે તેના તરફથી અત્યારે હાલ કોઈ પ્રતિક્રિયા આવી રહી છે કે કેમ, કેવા પ્રકારની હાલ માહિતી સામે આવી રહી છે?
જી, હજી સુધીમાં કોઈ એવી માહિતી સામે નથી આવી, પરંતુ જે 108ની ટીમ છે તે 108ની ટીમ દ્વારા જે બાળકીને ઓક્સિજન આપવામાં આવી રહ્યું છે. સ્થાનિક લોકો તેમજ તેમના જે ત્યાં 108ની ટીમ છે તે લોકોને સાથે વાત કરવાનો અમે સંપર્ક કર્યો હતો, પરંતુ તે લોકો કહી રહ્યા છે કે હજી કોઈ રિસ્પોન્સ સામે નથી આવ્યો. કેમ કે જે અંદર બોરની અંદર જે સીસીટીવી કેમેરા જે ફૂટેજ છે તે મગાવવામાં થોડી મુશ્કેલી પડી રહી છે. જે સાધનો છે તે બહારના જિલ્લામાંથી મગાવવાની પણ તૈયારી હાથ ધરી છે અને થોડી ક્ષણોમાં જે બહારથી જે ટીમ મગાવવામાં આવી છે રેસ્ક્યુની તે ટીમ પહોંચશે ત્યારબાદ જ બાળકીની શું સ્થિતિ છે તે સામે આવશે.
જે ચોક્કસથી મુકુંદ, સાથે અંદાજે કેટલો સમય થયો છે સમગ્ર ઘટનાને, બાળકીને પડ્યાને સમય કેટલો વીતી ગયો છે? કારણ કે 25-30 ફૂટ ઊંડું જે બોરવેલ છે, ઉપરથી બાળકી બહુ જ નાની છે જે પડી છે, તો કેટલો સમય વીતી ગયો છે અત્યાર સુધીમાં અને ટીમ કેટલી વારમાં પહોંચે તેવી શક્યતા છે?
જી, વાત કરવામાં આવે તો જે બાળકી છે તે 2.5 થી 3 કલાક પહેલા જે બોરમાં પડી હતી. સ્થાનિકો તેમજ આસપાસના ગ્રામજનોને આ વાતની જાણ થઈ હતી ત્યારે તેમને તંત્રને જાણ કરી હતી. અત્યારે કહી શકાય કે 2.5 થી 3 કલાકથી આ બાળકી બોરમાં ફસાયેલી છે અને 108ની ટીમ દ્વારા તેમને ઓક્સિજન આપવામાં આવી રહ્યું છે અને સાથે સાથે એનડીઆરએફની ટીમ તેમજ અન્ય ટીમો પણ ઘટના સ્થળે પહોંચવાની છે અને ટીમ ઘટના સ્થળે પહોંચી અને જે બાળકીની કઈ સ્થિતિ છે તે અંગે કેમેરા અંદર મૂકી અને જાણકારી મેળવશે અને ત્યારબાદ જ જે બાળકીની શું સ્થિતિ છે તે સામે આવશે.
જી, ચોક્કસથી. અત્યારે મુકુંદ, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. તો બાળકી જે છે હાલ 25થી 30 ફૂટ ઊંડો જે ખાડો છે ત્યાં અત્યારે ફસાયેલી છે. તો અત્યારે હાલ અમે આપને એક દ્રશ્યના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીએ. આ દ્રશ્યમાં જે રીતે દેખાઈ રહ્યું છે, નાની બાળકી જે છે, એનિમેશનના માધ્યમથી આપણે સમજીએ કે કેવી રીતે બાળકી રમતા રમતા બોરવેલમાં પડી હતી. 100 ફૂટ જેટલો ઊંડો આ બોરવેલ છે, જેમાં 25થી 30 ફૂટની જે ગહેરાઈ છે ત્યાં અત્યારે હાલ આ બાળકી જે છે તે ફસાયેલી છે. લગભગ 2.5થી 3 કલાકનો સમય વીતી ગયો છે, બાળકી હજુ પણ ત્યાં છે. બાળકી તરફથી કોઈ રિસ્પોન્સ જે છે નથી આવી રહ્યો. એન્જલ નામની આ બાળકી છે તે અત્યારે હાલ 25થી 30 ફૂટ ઊંડા ખાડામાં ફસાયેલી છે. તો આ જે દ્રશ્યમાં જોઈ શકાય છે તેમ બાળકી એટલા ઊંડા ખાડામાં છે, 100 ફૂટ જેટલો અત્યારે હાલ આ સમગ્ર વિગત જોઈ શકાય છે તેમ 100 ફૂટ જેટલો લાંબો બોરવેલ છે અને બાળકી જે છે અહીંયા ફસાયેલી છે. 25થી 30 ફૂટ જેટલા અત્યારે ખાડો જે છે આ બોરવેલનો કે ત્યાં બાળકી હાલ ફસાયેલી છે. 108 દ્વારા તેને ઓક્સિજન આપવામાં આવી રહ્યું છે. રમતા રમતા 2.5 વર્ષની બાળકી જે હતી તે ફસાઈ હતી આની અંદર. દ્રશ્યો જે આપણે જોયા તે પ્રમાણે તો હાલ આ બાળકી જે છે અહીંયા ફસાયેલી છે. એનડીઆરએફની ટીમ જે છે ઘટના સ્થળે પહોંચી રહી છે. 108 દ્વારા અત્યારે તમામ પ્રકારની જે ઓક્સિજન આપવાની સુવિધા જે છે તે કરવામાં આવી રહી છે, પરંતુ બાળકી દ્વારા હાલ કોઈ પણ રિસ્પોન્સ નથી આવી રહ્યો. ત્યારે અત્યારે દેખવાની વાત એ છે કે 2.5થી 3 કલાકનો સમય વીતી ગયો છે, બાળકી જે છે તે કેવા પ્રકારની પરિસ્થિતિમાં છે હજુ તે સામે નથી આવ્યું. સાથે જ એનડીઆરએફ એસડીઆરએફની ટીમ છે તે પણ પહોંચી રહી છે. તો અત્યારે જે પ્રમાણે આપણે વિગત જે એનિમેશનના માધ્યમથી સમજ્યો તો સાથે મુકુંદ, અત્યારે 2.5થી 3 કલાકનો સમય વીતી ગયો છે, હજુ સુધી જે ટીમ છે જે અમુક નથી પહોંચી. 108 તો પહોંચી ગયેલ છે, પરંતુ એનડીઆરએફ એસડીઆરએફ છે પોતાની કામગીરી ક્યારે શરૂ કરશે? સાથે ઘટનાસ્થળ પર કોઈ અધિકારી ઉપસ્થિત છે કે કેમ?
જી, વાત કરવામાં આવે તો રાણ ગામે ત્યારે સ્થાનિક મામલતદાર તેમજ વહીવટી તંત્રના અધિકારીઓ ત્યાં પહોંચ્યા છે. અત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ છે તે અન્ય જિલ્લામાંથી આવતી હોય છે, ત્યારે હવાઈ માર્ગે પણ આવી શકે તેવી સંભાવના છે અને થોડી જ ક્ષણોમાં જે બહારની ટીમો છે તે આવી અને રેસ્ક્યુ કરશે, ત્યારબાદ જ આ બાળકી છે તે બાળકીની સ્થિતિ જાણી શકાશે. અને ખાસ કરીને હાલ 108ની ટીમ છે તે તેના દ્વારા ઓક્સિજન અપાઈ રહ્યું છે અને થોડીક એવી પ્રાથમિક માહિતી પણ મળી છે કે બાળકીનો અવાજ આવી રહ્યો છે તેવો હાલ મેસેજ મળ્યા છે અને બાળકી છે તે જીવિત છે એવું હજી હાલ જાણકારી મળી રહી છે.
જી, ચોક્કસથી મુકુંદ. તો અત્યારે હાલ જે સમગ્ર ઘટના છે, લાંબો સમય વીતી ગયો છે, નાની બાળકી છે, પરંતુ હજુ સુધી જે આ ટીમ છે તે ક્યાંક હજુ સુધી પહોંચી નથી વળી. ત્યારે સમગ્ર અમુક આપ જોડાયેલા રહેજો અમારી સાથે. હાલ જે એનિમેશન જે છે, આપણે એનિમેશન માધ્યમથી જોયું કે કેવા પ્રકારે જે લોકો કામ કરી રહ્યા હતા અને જે બાળકી હતી તે આવી રીતે રમતા રમતા બોરવેલમાં ખાબકી હતી. બોરવેલ જે છે તેની લંબાઈની વાત કરીએ તો 100 ફૂટ જેટલો ઊંડો આ બોરવેલ છે અને આ બોરવેલમાં બાળકી જે છે તે 25થી 30 ફૂટનો જે વિસ્તાર છે ત્યાં બાળકી હાલ ફસાયેલી છે. પ્રાથમિક માહિતી સામે આવી છે કે બાળકી હાલ રિસ્પોન્સ કરી રહી છે, બાળકીનો અવાજ પણ આવી રહ્યો છે. ખૂબ જ નાની બાળકી છે, લગભગ 2.5થી 3 વર્ષના વચ્ચેનો જે ગાળો છે કે એટલી બાળકી છે, ત્યારે એના તરફથી રિસ્પોન્સ આવવો તે પણ એક મોટી વસ્તુ છે. તો હાલ આટલા જે દાયરા છે તેની અંદર આ બાળકી ફસાયેલી છે. અત્યારે હાલ 108ની ટીમ દ્વારા તેને ઓક્સિજન આપવામાં આવી રહ્યું છે. ટીમ જે છે એનડીઆરએફ અને એસડીઆરએફની તે પણ અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચી રહી છે. તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તો બાળકી જે છે તેને જીવંત બહાર કઢાય તેની તમામ પરિસ્થિતિ અત્યારે હાલ છે. તમામ પ્રયત્નો જે છે તે કરી રહ્યા છે, તમામ જે ટીમ છે ટીમ દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે, તમામ લોકો છે તે પણ ત્યાં જોડાયા છે. તો હાલ બીજું એક એનિમેશન અમે આપને બતાવવા જઈ રહ્યા છે કે જેના માધ્યમથી થોડું વધારે આ ઘટના જે કેવી રીતની હતી તે ખબર પડશે. જે પ્રમાણે બાળકી જે હતી તે આવી રીતે રમતી હતી, બોરવેલની અંદર ખાબકી છે બાળકી રમતા રમતા. આ 100 ફૂટનો જે ટોટલ તેનો જે ઊંડાણ છે, 100 ફૂટમાંથી 25થી 30 ફૂટ એટલે કે આટલા ઘેરાવાની અંદર જે બાળકી હાલ ફસાયેલી છે. તો આ બાળકીને તત્કાલિક ત્યાંથી બહાર કાઢવામાં આવે. 2.5થી 3 કલાકનો સમય વીતી ગયો છે. તરત અત્યારે હાલ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ જે છે તે કેમેરા નાખી અને પ્રયત્ન કરશે કે બાળકી ક્યાં છે. તો આ જે છે અત્યારે હાલ આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો તે રિયલ દ્રશ્ય છે બોરવેલના કે જેની અંદર બાળકી ખાબકી છે. આ જે છે એનિમેશનના માધ્યમથી અમે આપને બતાવી રહ્યા છે કે કેવી રીતે સમગ્ર ઘટનાક્રમ સર્જાયો હતો અને હાલ બાળકી કેવી પરિસ્થિતિમાં છે કે ક્યાં સુધી બાળકી ફસાયેલી છે. તો અત્યારે જે રીતે આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે ત્યાં બાળકીને ઓક્સિજન આપવામાં આવી રહ્યું છે 108ના માધ્યમથી અને જે પ્રમાણે બાળકી જે છે તે આટલો જે ઘેરાવો છે ત્યાં 25થી 30 ફૂટનો કે ત્યાં બાળકી ફસાઈ હતી. તો અત્યારે હાલ 25થી 30 ફૂટ જે છે ઊંડો કે ત્યાં બાળકી બોરવેલમાં ફસાયેલી છે. તમામ લોકો જે છે ગામના એકઠા થયેલા છે. 108ની ટીમ ઘટનાસ્થળ પર હાજર છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ છે તે પણ પહોંચી જ રહી છે. ટૂંક સમયની અંદર બાળકી જે છે તેને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. હાલ પ્રિકોશનના ભાગરૂપે બાળકીને અત્યારે હાલ ઓક્સિજન છે આપવામાં આવી રહ્યું છે. તો અમારી સાથે મુકુંદ પણ જોડાયેલા છે. મુકુંદ, અત્યારે હાલ શું કોઈ અપડેટ્સ આવી રહી છે કે કેમ એનડીઆરએફની ટીમ પહોંચી ગઈ છે કે કેમ, કેવા પ્રકારની વિગત સામે આવી રહી છે? જે મુકુંદ.
જી, વાત કરવામાં આવે તો હજી એનડીઆરએફની ટીમ થોડી ક્ષણોમાં પહોંચે તેવી શક્યતાઓ છે. હાલ જાણકારી મળી રહી છે કે અન્ય જિલ્લામાંથી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ સ્થળ પર પહોંચી છે. ત્યારે વાત કરીએ તો 100 ફૂટ ઊંડા કુવામાં જે 25થી 30 ફૂટ ઊંડે જે આ બાળકી ફસાઈ છે તે બાળકીનો રડવાનો અવાજ છે તે સ્થાનિક લોકોએ તેમજ 108ની ટીમે સાંભળ્યો હતો અને હાલ જે મળતી માહિતી મુજબ થોડી ક્ષણોમાં જે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પહોંચશે ત્યારબાદ રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવશે અને અંદર જે બોરની અંદર કુવામાં ફસાયેલ બોરમાં ફસાયેલી જે બાળકી છે તે બાળકીને અંદર કેમેરા દ્વારા ચેક કરવામાં આવશે બાળકીની શું સ્થિતિ છે, કઈ રીતના આનું રેસ્ક્યુ કરવામાં આવશે, તે તમામ કામગીરી એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ દ્વારા હાથ ધરવામાં આવશે. અને હાલ મળતી માહિતી મુજબ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ સ્થળ પર પહોંચવાની તૈયારીમાં છે.
જે ચોક્કસથી મુકુંદ, સાથે ઘટનાક્રમને 2.5થી 3 કલાકનો સમય વીતી ગયો છે, તો એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને પહેલા કેમ બોલાવવામાં ન આવી? કારણ કે બાળકી ખૂબ નાની છે, આટલા સમયથી ફસાયેલી છે, તેમ છતાં હજુ પણ ટીમ પહોંચી નથી, પહોંચવાની તૈયારીમાં છે. તો બાળકીને ક્યાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની માટે જવાબદાર કોણ રહેશે? હાલ અત્યારે સમગ્ર પરિસ્થિતિ છે ખૂબ જ અત્યારે સેન્સિટિવ સિચ્યુએશન જે છે સામે આવી રહી છે. તમામ જે અત્યારે ટીમ 108ની કામ કરી રહી છે, પરંતુ એનડીઆરએફ અને એસડીઆરએફને પહોંચવું જરૂરી છે. કેટલી જલ્દી પહોંચી શકે છે ટીમ?
એ વાત કરવામાં આવે તો જે દ્વારકા જિલ્લાનું રાણ ગામ છે તે સ્થાનિક સિટીથી દૂર આવેલું છે. અંતરિયાળ વિસ્તારમાં જે ગામડું આવેલું છે, આ ગામડા માટે પહોંચવા માટે રસ્તાની પણ વ્યવસ્થા સારી ન હોય, તેને લઈ જે તંત્ર છે તે પણ મોડું પહોંચતું હોય છે. ત્યારે સ્થાનિક ફાયર વિભાગની ટીમ અને 108ની ટીમ સૌથી પહેલા પહોંચી છે. ત્યારે સ્થાનિક મામલતદાર તેમજ ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા છે, પરંતુ રેસ્ક્યુ ટીમમાં જે એનડીઆરએફ અને એસડીઆરએફના જે અધિકારીઓ હોય તેની સામગ્રી લઈને પહોંચે તેના માટે થોડો સમય લાગી શકે તેવી સ્થિતિ છે. ત્યારે વાત કરીએ તો અન્ય જિલ્લામાંથી આ ટીમો આવતી હોય છે, ત્યારે હવાઈ મારફત આવી શકે છે, ત્યારબાદ આ સ્થળ પર પહોંચે અને ત્યારબાદ આનું રેસ્ક્યુ કરે તેમાં સમય લાગે તેવી પૂરેપૂરી શક્યતા છે. પરંતુ હાલ મળતી માહિતી મુજબ બાળકી છે તે સુરક્ષિત હોય તેવા સંકેતો, તેવી માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે.
જી ચોક્કસ, અને આપે જે રીતે અત્યારે હાલ ટીમનું જણાવ્યું કે ટીમ થોડી ક્ષણોમાં પહોંચી શકે તેમ છે, અત્યારે અધિકારીઓ કયા કયા ઉપસ્થિત છે? અધિકારીઓ અત્યારે હાલ શું જવાબ આપી રહ્યા છે? કારણ કે જે પ્રમાણે વાત કરી કે ક્યાંક તંત્રની થોડી બેદરકારી છે, વ્યવસ્થિત રસ્તા કે ન હોવાના કારણે આ બાળકી જે છે અત્યારે હાલ કહેવાય કે અત્યારે જે જીવ અને મોત વચ્ચે અત્યારે હાલ બાળકી અત્યારે હાલ છે. આ પરિસ્થિતિમાં ક્યાંક તંત્રના ભોગે પણ આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
એ ચોક્કસ કહી શકાય કે દ્વારકા જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ છે તે અતિ બિસ્માર હાલતમાં હોવાના કારણે 108ની ઇમરજન્સી હોય તો કોઈ પણ પરિસ્થિતિ હોય ત્યારે જે ગામ છે તે ગામમાં પહોંચવા માટે સમય લાગતો હોય છે. ત્યારે આજે આ ઘટના જે ઘટી છે તેમાં પણ જે રેસ્ક્યુ ટીમ છે તેમને પહોંચવામાં પણ સમય લાગે છે. ત્યારે News18 Gujarati coverage કરવા માટે જઈ રહ્યું છે ત્યારે પણ આ ઉબડખાબડ રસ્તામાં પહોંચવામાં તેમની ગાડીને પણ નુકસાન આવે તેવી સ્થિતિ છે. હાલ કહી શકાય કે તંત્રની આ રસ્તા બાબતે પણ બેદરકારી છે, જેના કારણે આ બાળકી છે તે બાળકીનું રેસ્ક્યુ કરવામાં પણ સમય લાગશે.
જી ચોક્કસથી મુકુંદ, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. તો અત્યારે હાલ લાઈવ દ્રશ્યો જોઈ શકાય છે તેમ 108ની ટીમ જે પહોંચી ગયેલ છે તે બાળકીને પૂરેપૂરો પ્રયત્ન કરી રહી છે ઓક્સિજન આપવાનો. દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે બોરવેલ મારફતે બાળકી જે છે તેને ઓક્સિજન આપવામાં આવી રહ્યું છે. થોડીક ક્ષણોની અંદર એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ જે છે તે પણ પહોંચી જશે, પરંતુ અત્યારે હાલ જે છે 108ની ટીમ જે છે તે પહોંચી ગયેલ છે. 2.5થી 3 કલાકનો સમય વીતી ગયો છે ત્યારે બાળકી જે છે તે રિસ્પોન્સ પણ કરી રહી છે, બાળકીનો અવાજ પણ આવી રહ્યો છે તેવી પ્રાથમિક જે છે તે વિગત સામે આવી રહી છે. તો 108ના અધિકારીઓ છે તેમના દ્વારા બાળકીને ઓક્સિજન આપવામાં આવી રહ્યું છે. લાઈવ દ્રશ્યો અમે સીધા આપને બતાવી રહ્યા છીએ રાણ કલ્યાણપુરના, કે જ્યાં આ સમગ્ર ઘટનાક્રમ સર્જાયો હતો.
2.5 વર્ષની જે બાળકી પડી હતી. ત્યારે હાલ મુકુંદ જોડાઈ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ એન્જલના બચાવની કામગીરી જે છે થઈ રહી છે. 108 દ્વારા તેને ઓક્સિજન પણ હાલ આપવામાં આવી રહ્યું છે અને થોડી જ ક્ષણોની અંદર એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી જશે. અને હવે વાત કરીએ કબૂતરબાજીમાં મોટા ધડાકાની. તો આ તરફ કબૂતરબાજી કાંડમાં અત્યાર સુધીનો મોટો ખુલાસો સામે આવ્યો છે. કબૂતરબાજી કાંડમાં સામે આવી છે ચોંકાવનારી વિગતો. તો સમગ્ર કાંડ પાછળ એક મોટો ઇન્વેસ્ટર હોવાનું સામે આવ્યું છે, જેણે તમામ ખર્ચ ઉપાડ્યો હોવાની માહિતી સામે આવી છે. તો પ્રવાસીઓનો તમામ ખર્ચ ઉપાડ્યો હોવાનો ખુલાસો થયો છે. News18 પર કબૂતરબાજીની નાનામાં નાની વિગત જાણો. તો કબૂતરબાજીનો આખો કક્કો મેસેજ પર અપાતી હતી તમામ પ્રકારની માહિતી. ભારતથી દુબઈ પહોંચાડવામાં આવ્યા છે આ તમામ લોકોને. ત્યારે દુબઈમાં એક હોટલમાં તમામ લોકો ભેગા થયા છે. 2 દિવસ ત્યાં રોકાવાની સૂચના પણ તેઓને અપાઈ છે. તો 2 દિવસ બાદ ફ્લાઇટ અંગેની માહિતી તેમને આપવામાં આવશે. આ તમામ લોકોને નિકારાગુઆ જવાનું કહેવામાં આવ્યું છે. તો ફ્રાન્સમાં પકડાયા બાદ આખો ભાંડો ફૂટ્યો છે. તો હાલ જે એનિમેશન છે તેના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે અત્યારે તમામ જે લોકો જે છે કેવી રીતે તેઓને એક સ્થળ પર રોકાવાની વાત કરવામાં આવી હતી અને તમામ લોકો જે છે તેઓનો ખર્ચ જે છે તે અન્ય કોઈ વ્યક્તિ ઉપાડી રહ્યું હોય તેવું પણ સામે આવી રહ્યું છે. તો આ તમામ લોકોને ભારતથી દુબઈ પહોંચાડવામાં આવ્યા છે ને જે બાદ દુબઈમાં એક હોટલમાં તમામ લોકો ભેગા થયા, જ્યાં 2 દિવસ સુધી તેમને ત્યાં રોકાવાની સૂચના પણ આપવામાં આવી હતી. તો 2 દિવસ બાદ ફ્લાઇટ અંગેની માહિતી તેઓને આપવામાં આવી છે અને આ તમામ લોકોને નિકારાગુઆ જવા માટે કહેવામાં આવ્યું છે. તો ફ્રાન્સથી આ તમામ લોકો પકડાયા ત્યારે સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે. તો આ સાથે બુલેટિનમાં હાલ સમય છે વિરામનો. આપ જોતા રહો News18 Gujarati.
Container પલટી જતા રસ્તા પર વેરાયા ચોખા. ડ્રાઈવર અને કંડક્ટરનો આબાદ બચાવ થયો. ઘટનાની જાણ થતાં થરા પોલીસે ઘટનાસ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી.
વલસાડના ધરમપુરમાં દીપડાની દહેશત. છેલ્લા ઘણા દિવસથી દીપડાના આટા ફેરવતા ઓઝરપાડામાં ભયનો માહોલ. મોડી રાત્રે બે દીપડા કેમેરામાં કેદ થયા. દીપડાનો વિડીયો વાયરલ થતા વન વિભાગે વિસ્તારમાં પાંજરા ગોઠવ્યા.
મોરબીના માણિયા હાઈવે પર ચક્કાજામ કરનારા ડ્રાઈવરો વિરુદ્ધ ગુનો નોંધાયો. ગેરકાયદેસર મંડળી રચી રોડ કર્યો હતો બંધ. અવરોધ ઊભો કરવા અંગે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. અકસ્માતમાં સજાના કાયદા સામે ટ્રક ડ્રાઈવરોનો વિરોધ.
અકસ્માતના નવા કાયદા મામલે ભાવનગર ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો વિરોધ. પોલીસની હાજરીમાં ડ્રાઈવરોએ કર્યો ચક્કાજામ. ટ્રાન્સપોર્ટ એસોસિએશને નવા નિયમને વખોડ્યો. નવા નિયમમાં ડ્રાઈવરને 10 વર્ષની સજા અને લાખોના દંડની છે જોગવાઈ.
કચ્છમાં બસ પર પથ્થરમારા મામલે કાર્યવાહીનો ધમધમાટ. પોલીસે 100થી વધુ ટોળા સામે ફરિયાદ નોંધી 18 શખ્સોની અટકાયત કરી. સામખિયાળી નજીક એસટી બસ સહિત પોલીસ પર ટ્રક ચાલકોએ પથ્થરમારો કર્યો હતો.
અમદાવાદમાં આડા સંબંધની શંકામાં યુવકને ઢોર માર મરાયો. યુવક પર ટુ વ્હીલર ચડાવી મારવાનો પ્રયાસ કરાયો. નારોલ કેનાલ પાસેનો 10 દિવસ અગાઉનો વિડીયો વાયરલ થયો. ત્રણેય આરોપી ફરાર.
ખેડાના કણજરી ગામમાં મોડી રાત્રે પથ્થરમારો. સ્પીડમાં બાઇક ચલાવવાના મુદ્દે બોલાચાલી થતા બે જૂથ વચ્ચે પથ્થરમારો, કાચની બોટલો ફેંકાઈ. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો. ગામમાં હાલ શાંતિનો માહોલ.
ખેડાના કણજરીમાં થયેલ પથ્થરમારાનો વિડીયો સામે આવ્યો. ઘટના સમયના વિડીયોમાં ખુલ્લેઆમ પથ્થરમારો કરતા શખ્સો નજરે પડ્યા. અત્યાર સુધી ઘટનામાં 13 શખ્સોની થઈ ચૂકી છે અટકાયત.
અમદાવાદમાં કોરોનાના નવા 21 પોઝિટિવ કેસ નોંધાયા. 6 મહિલા સહિત 21 લોકો કોરોનાગ્રસ્ત થતા એક્ટિવ કેસની સંખ્યા 60ને પાર પહોંચી. નવા નોંધાયેલા કેસમાં 8 દર્દીઓની ટ્રાવેલ હિસ્ટ્રી, એક દર્દી હોસ્પિટલમાં દાખલ, 59 હાલ હોમ આઇસોલેશનમાં.
વર્ષ 2024ના હવામાનને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. 2024માં ઠંડી, ગરમી, વરસાદની સ્થિતિને લઈને અનુમાન વ્યક્ત કર્યું. 19મી ફેબ્રુઆરીથી ગરમીનો અહેસાસ થવા લાગશે. 30મી માર્ચથી ગરમીનો પ્રારંભ થઈ જશે. ગુજરાતમાં 20 એપ્રિલથી ગરમી જોર પકડશે. 26મી એપ્રિલથી રાજ્યમાં આગ ઝરતી ગરમી પડશે. 11 મેથી આગ ઓકતી ગરમી પડશે. 15 જૂન સુધી ગરમીની અસર રહેશે. 2024માં ચોમાસા અંગે અંબાલાલ પટેલનું અનુમાન. 8 જૂનથી પવન ફૂંકાવાની શરૂઆત થશે, છતાં ગરમીનો અહેસાસ રહેશે. 26મી એપ્રિલથી દરિયામાં હલચલ જોવા મળશે. વાવાઝોડા સક્રિય થતા રહેશે. 2024માં વિશિષ્ટ પ્રકારનું હવામાન રહી શકે. વિશિષ્ટ હવામાનની વિપરીત અસરો જોવા મળશે. 30 વર્ષે આવતા મજબૂત અલનીનોની અસર થશે. અલનીનોના કારણે આ સ્થિતિ ઉદ્ભવી શકે છે.
ઠંડી ન પડતા દ્વારકા જિલ્લાના ખેડૂતો ચિંતામાં મુકાયા. વાદળછાયું વાતાવરણ છવાતા રવિ પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ. જિલ્લામાં 1,62,000 હેક્ટરમાં રવિ પાકનું વાવેતર. જીરુના પાકમાં સુકારો આવતા ખેડૂતોની ચિંતા વધી. ખેડૂતોએ જીરુના પાકમાં જરૂરી દવાનો છંટકાવ પણ શરૂ કર્યો. ઠંડીનું પ્રમાણ જો નહીં વધે તો રવિ પાકમાં મોટું નુકસાન થવાની ખેડૂતોએ ચિંતા વ્યક્ત કરી. માંગરોળના બણભા ડુંગર વિસ્તારના આદિવાસીઓમાં રોષ. ડુંગર પર દેવી દેવતાઓની મૂર્તિ ખંડિત કરાતા આદિવાસીઓની લાગણી દુભાઈ. અજાણ્યા લોકોએ અંબાજી માતા અને બણભા દાદાની પ્રતિમા તોડી નાખી. ઘટનાને લઈ આદિવાસી સમાજના આગેવાનોએ પોલીસ અને વન વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી. મૂર્તિ ખંડિત કરનાર સામે જાણવાજોગ ફરિયાદ નોંધાઈ. આદિવાસી સમાજે કડક કાર્યવાહીની માંગણી કરી.
દિવસે વીજળી આપવાની માંગ સાથે ભાવનગરમાં ખેડૂતોનો વિરોધ. શિહોર તાલુકાના ખેડૂતોએ વીજ કચેરીનો ઘેરાવ કર્યો.
Welcome back. વાત કરીને સમાચારની તો ફેમસ થવાના ચક્કરમાં સ્ટંટબાજો બેફામ થયા છે. જામનગરના હાઈવે પર બાઇક સવારે કર્યો જોખમી સ્ટન્ટ. બાઇક પર સુતા સુતા બાઇક ચલાવી, જ્યારે અન્ય એક મિત્ર તેનો વિડીયો બનાવતો દેખાયો છે. તો સ્ટંટબાજો પર ક્યારે લગામ લાગશે તે એક સવાલ છે. આ તરફ સાબરકાંઠામાં દીપડાનો વિડીયો વાયરલ થયો છે. પ્રાંતિજના ગઢીથી મઠ બાજુ નદી પાર કરતા દીપડાનો વિડીયો સામે આવ્યો છે. તો ખારી નદીમાં આ દીપડો જોવા મળ્યો છે. દિન પ્રતિદિન દીપડાનો આતંક વધતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે. તો થોડા સમય પહેલા જ તલોદના મોઢુકામાં દીપડો ઝડપાયો હતો. દીપડાને પાંજરે પૂરવા માટે સ્થાનિકો અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે. બીજી બાજુ સુરતના ઓલપાડમાં અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે. સ્યાદલા ગામ નજીક બાઇક સવાર ઝાડ સાથે અથડાયા હતા, જે બાદ બાઇક સવાર બંને લોકોના ઘટનાસ્થળ પર જ મોત નીપજ્યા છે. આ તરફ બોટાદના સાળંગપુર મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. મંદિરમાં મહિલા પાકીટ ચોરી કરતી હતી તે સીસીટીવીમાં કેદ થઈ છે. તો દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓની નજર ચૂકવીને પાકીટ ચોરી કરતી હતી મહિલા. ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં સામે આવી છે. બીજી બાજુ ઉત્તરાયણ પહેલા કાતિલ ચાઇનીઝ દોરી સામે કાર્યવાહી. પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સામે પોલીસ હરકતમાં આવી છે. વડોદરાના ચાઇનીઝ તુક્કલ સાથે એક વ્યક્તિ ઝડપાયો છે. તો માંજલપુરના ધનલક્ષ્મી કોમ્પ્લેક્સમાં મકાનમાં હતા ત્યારે એસઓજીના દરોડા પાડવામાં આવ્યા હતા, ત્યારે મિલન નયન પટેલ વ્યક્તિ જે છે તેને પકડવામાં આવ્યો છે. તો ચાઇનીઝ તુક્કલ સાથે આ વ્યક્તિની ધરપકડ કરાઈ છે. બીજી બાજુ આગામી 5 દિવસ વરસાદની શક્યતા નહીવત છે. આગામી 5 દિવસ તાપમાનમાં વધુ ફેરફાર નહીં નોંધાય, તો ઠંડી પણ યથાવત રહેશે. આજે અમદાવાદનું લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી છે, જ્યારે મહત્તમ તાપમાન 29 ડિગ્રી છે. તો ડિસેમ્બર મહિનામાં સામાન્ય કરતાં તાપમાન ઓછું નોંધાયું છે. વધુ તાપમાન નોંધાવાના કારણે ઠંડી પડી નથી રહી. તો આ વર્ષે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધુ હોવાથી ઠંડી ઓછી પડી છે. ડિસેમ્બર મહિનામાં સામાન્ય કરતાં તાપમાન ઊંચું નોંધાયું છે. તો વધુ તાપમાન નોંધાવાના કારણે ઠંડી નથી પડી રહી, તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડી ઓછી પડી રહી છે.
अगले 5-6 दिन में मोस्टली गुजरात स्टेट में बारिश होने का संभावना नहीं है। मोस्टली ड्राई वेदर रह सकता है और टेम्परेचर देखा जाए तो टेम्परेचर में ज़्यादा गिरावट होने का संभावना नहीं है और ज़्यादा बढ़ोतरी भी होने का संभावना नहीं है। जैसे अभी चल रहा है, एक आध डिग्री बढ़ सकता है।
બીજી બાજુ રાજકોટના ધોરાજી નગરપાલિકામાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. પાણીના ટાંકાની મુખ્ય લાઇન તૂટતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. તો અનેકવાર પાણીનો વેડફાટ થાય છે ત્યારે ક્યાંક લોકો પાણી માટે વલખા મારે છે. ત્યારે શહેરના કુંભારવાડા વિસ્તારની ભૂખી ચોકડી નજીક સમગ્ર ઘટના બની કે જ્યાં ધોરાજી શહેરને પીવાનું પાણી નથી મળતું ત્યારે મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણના કારણે પાણીનો વેડફાટ થયો. તો છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીનો વેડફાટ થતો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ પણ કર્યો છે. તો આ તરફ રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. પીએચડીની પરીક્ષામાં ગેરરીતિ મામલે કોંગ્રેસે ધરણા પ્રદર્શન કર્યું છે. કોંગ્રેસ દ્વારા વીસીની ચેમ્બર બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે. વીસીને શોધી લાવનાર માટે રૂપિયા 1111નું ઇનામ જાહેર કરાયું છે. તો પીએચડીની પરીક્ષામાં અનામતના નિયમનું પાલન ન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ પણ છે. તેને લઈને કોંગ્રેસે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. તો ઇતિહાસ ભવનમાં એડમિશન આપવામાં ગેરરીતિ આચરવાનો પણ આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે.
પ્રવેશ પ્રક્રિયા જે વિવાદોમાં આવી છે, 2 દિવસ પહેલા જ અમે રજિસ્ટ્રારને રજૂઆત કરી અને મેરિટ લિસ્ટની હોળી કરી હતી કે ભાઈ, જે સમગ્ર પ્રક્રિયા છે એ યુજીસીની ગાઈડલાઈન નિયમની વિરુદ્ધ છે. એવી અનેક બાબતો છે કે સત્તાધીશોએ પોતાના ઘરનો નિયમો ચલાવી અને પોતાના મળતિયાઓને પ્રવેશ આપી દીધો છે. અમારી સ્પષ્ટપણે માંગ છે કે આ બાબતે કુલપતિ ખુલ્લા મને અમારી સાથે ચર્ચા કરે, વિદ્યાર્થીઓને ન્યાય આપે. પણ કુલપતિ છેલ્લા 7 દિવસથી પોતાની ચેમ્બરમાં આવ્યા નથી, એટલે ના છૂટકે આજે અમારે કુલપતિને જે શોધી આપે એના માટે 1111 રૂપિયાની રોકડ રકમનું ઇનામ જાહેર કરવું પડ્યું.
આ તરફ રાજકોટમાં હાઉસિંગ બોર્ડ સામે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. ડેવલપર દ્વારા ઠગાઈનો આરોપ છે. ફ્લેટનો એરિયા 77.5 મીટર હોવાનો આરોપ છે. દસ્તાવેજમાં એરિયા 81 ચોરસ મીટર હોવાનો દાવો કરાયો છે, ત્યારે 3.5 મીટર ઓછો એરિયા હોવાનો ખુલાસો થયો છે. તો ફ્લેટ ધારકો હાઉસિંગ બોર્ડ સામે લડી લેવાના મૂડમાં છે.
ગુજરાત હાઉસિંગ બોર્ડના જે આવાસ છે તેમાં કૌભાંડ થયું હોવાની જે છે એ આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. અત્યારે જે છે મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ સ્થાનિક લોકો જે છે અહીંયા ભેગા થયા છે. હાલ જો વાત કરવામાં આવે તો આપણી સાથે અહીંયા કેટલીક મહિલાઓ છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કૌભાંડ થયું છે, શું આક્ષેપ?
આમાં છે ને અમારે દુકાનો હતી જ નહીં. અમને જ્યારે દસ્તાવેજનું કીધું ત્યારે દુકાનો હતી જ નહીં, તો દુકાનો કરી નાખી છે, અમારું પાર્કિંગ છીનવી લીધું છે.
તો આ તરફ વર્ષના પહેલા દિવસે ગુજરાતે વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો છે. 108 વિવિધ સ્થળો પર સૂર્ય નમસ્કાર કરી રેકોર્ડ બનાવ્યો છે અને ગુજરાતનું નામ ફરી એક વખત ગિનીસ બુક ઓફ વર્લ્ડમાં રેકોર્ડના નામે નોંધાયું છે. તો પ્રધાનમંત્રી મોદીએ ટ્વીટ કરી તેની પ્રશંસા કરી છે. ત્યારે 108 નંબરનું સંસ્કૃતિમાં વિશેષ મહત્વ છે. ત્યારે 108 અલગ અલગ સ્થળો પર વિવિધ સ્થળો પર સૂર્ય નમસ્કાર કરી તમામ લોકોએ રેકોર્ડ સર્જ્યો છે.
તો આ સાથે હાલ બુલેટિનમાં બસ આટલું. મને રજા આપશો. નમસ્કાર.